નમસ્કાર દોસ્તો, સાતમી મેના દિવસે ગુજરાતમાં અઢારમી લોકસભાની ચૂંટણીનો ત્રીજો તબક્કો શરૂ રહેલો છે. આ અઢારમી લોકસભાની ચૂંટણીની પ્રક્રિયા ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થઈ અને એ જ રીતે અલગ અલગ તબક્કાઓની અંદર અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી પ્રક્રિયા શરૂ રહેશે. પહેલી જૂન બે હજાર ચોવીસના દિવસે સાતમો તબક્કો અને છેલ્લો તબક્કો કમ્પ્લીટ થશે અને ત્યાર પછી ચોથી જૂન બે હજાર ચોવીસના દિવસે ચૂંટણીનું રિઝલ્ટ આવનારું છે. તો દોસ્તો, આ અઢારમી લોકસભાની ચૂંટણીમાં જે વ્યક્તિની ઉંમર અઢાર વર્ષથી ઉપરની હોય એ લોકો વોટ આપશે અને પોતાના વિસ્તારમાંથી કોઈ પ્રતિનિધિને લોકસભાની અંદર ચૂંટીને મોકલશે. શરૂઆતની અંદર બંધારણના પ્રારંભ સમયે મતદાન માટેની ઉંમર હતી એકવીસ વર્ષની, પરંતુ રાજીવ ગાંધીની સરકારે એકસઠ નંબરનો બંધારણીય સુધારો કર્યો તારકુંડે સમિતિની ભલામણના આધારે અને મતદાન માટેની ઉંમર એકવીસ વર્ષથી ઘટાડી અઢાર વર્ષ કરી. ભારતીય બંધારણની આપણે વાત કરીએ તો બે અનુચ્છેદ આપણે યાદ રાખવો જોઈએ. આમ તો ત્રણ અનુચ્છેદ યાદ રાખીએ. એક ઓગણીસ એક એ અંતર્ગત આપણે અભિવ્યક્તિની સ્વતંત્રતા જે ભોગવીએ છીએ એ અંતર્ગત પણ વોટિંગનો રાઇટ મળે છે. એ ઉપરાંત ત્રણસો ને પચીસ નંબરમાં લખવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના તમામ વ્યક્તિઓને મતાધિકાર રહેશે અને એ જ રીતે ત્રણસો ને છવ્વીસ નંબર પુખ્ત વય મતાધિકાર રહેલો છે. તો બેઝિકલી બે અનુચ્છેદ ત્રણસો ને પચીસ, ત્રણસો ને છવ્વીસ નંબર અને ઓગણીસ એક એ અંતર્ગત અભિવ્યક્તિની છૂટ રહેલી છે. એ ઉપરાંત આપણે વાત કરીએ કે કેન્દ્રીય ચૂંટણી પંચ અને જેના મુખ્ય કમિશનર રહેલા છે રાજીવ કુમાર, જે દેશભરમાં ચૂંટણી અત્યારે કન્ડક્ટ કરાવી રહ્યા છે, તો ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ એ કેમ્પેન થીમ સાથે અત્યારે કેમ્પેનિંગ કરી રહ્યા છે. અને વિદ્યાર્થીઓને એ તો ખ્યાલ રહેલો છે કે અઢારમી લોકસભાની ચૂંટણીની પ્રક્રિયા શરૂ છે, એની સાથે બહુ ઓછા વિદ્યાર્થીઓને ખ્યાલ હોય છે કે ચાર અલગ અલગ રાજ્યની વિધાનસભાની ચૂંટણી પ્રક્રિયા પણ શરૂ છે. આમાંથી તમને ચોક્કસ પરીક્ષામાં સવાલ નીકળી શકે. તો આ ચાર રાજ્ય કયા રહેલા છે? એક ઓડિશા, એક આંધ્રપ્રદેશ, એક અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ. તો આ ચાર રાજ્યના નામ પણ આપણે યાદ રાખવા જોઈએ. તો દોસ્તો, આ આપણે ચર્ચા કરી અઢારમી લોકસભા ચૂંટણીની પ્રક્રિયા વિશે. તમારા ફીડબેક મને આપી શકશો. Thank you.